વાહ વાહ, હા, એના સુરત દાદા તળા માથે પડે છે ને એવું સોનેરી દ્રશ્ય સર્જાણું છે, એની વાત ન થાય. વાહ, જોરદાર. હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ યાર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધા ajjuexplorer channel પર. તો તમને ખબર પડી ગઈ છે આપણે શું ધંધો કરીએ છીએ. નામ તો એવું ખતરનાક રાખ્યું, પણ કામ આપણે ભેહું સારવાનું કરીએ છીએ. હાલો હાલો હાલો, હવે પીઠી ઉતરે. જો આલા ભેડા કાપે હવાર હવારમાં ભાઈ. મિત્રો યાર, મારી ભેહું ભાઈ પોણા આઠ જેવો સમય અને મેં કીધું કે વ્લોગની શોભા શરૂઆત કરી દઈએ. અત્યારમાં હફાવી નાખે ભાઈ આ ભેહું. અને એનથી ને ખતરનાક અમારે આ બધા કેળાવ આપણે માંડ આલિયામાં ભેહું તો બસાડ્યો શું કરે. જો હાથ રહી જાય પાછો યાર, હાથ બદલાવવો પડે, કેમ કે વજન એટલો છે ને આ ખંભામાં, એની વાત જ ન થાય. તો કેમ છો બધા મજામાં? તમે ક્યાંથી વ્લોગ જોવો છો અને તમારું ગામ કયું છે કોમેન્ટ કરજો. બાકી વીડિયો ફૂલ ક્વોલિટીમાં છેલ્લે સુધી જોજો, તમને મોજ કરાવી દઉં આજ ફરી વખત પાછી. આપણા વ્લોગ યાર મોજ કરાવી દઈએ એવા જ હોય. શું કેવું તારું હોય? સાચી વાત ને? એ કે વાહ એલા મોજ તું કરાય હો. બે હું એવું કે હું નથી કહેતો. અને આમ દ્રશ્યો બતાવો જો, દ્રશ્યો તો વયા ગયા એલા ભાઈ, બારે કીરી કઈ વાંધો નહીં, હાલો પછી બતાવ દે. દ્રશ્યો અહીંયા બધા જોરદાર હોય, એમ આંખને ટાઢેક મળે, ટાઢી પડી જાય. કેવા દ્રશ્યો હોય અહીંયા બધા. હાય ને લીલો દરી ને ખડ ને પાણી ને ઝાડવા ને ભેહું ને હાવજ ને ડુંગરાવ ને. હાલો એવું બધું દેખાડો તો તમે સબસ્ક્રાઈબ કરીને બેહાવ નહીં રાખે. સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણો વીડિયો છે ને આવે ને અપલોડ કરી નાખું સીધો, એટલે તમારી પાસે પહોંચી જાય. એટલે સબસ્ક્રાઈબ કરવાનું કહું છું, બીજું કંઈ છે નહીં એવું કંઈ. મિત્રો તૈયાર આમનામ વાગી જશે પોણા દસ હો, પરસે રેપ ઝેપ. હા, અને ગઈકાલે પાછો વરસાદ તો આવ્યો હતો હાંજકનો, થોડો થોડો આવ્યો હતો, બહુ નહોતો આવ્યો, આવ્યો તો ખરો, કેમ કે ગરમી એવી હતી ને લોકલ સિસ્ટમ આવી ગઈ હતી. ચાલો ધીરે ધીરે હંટાણ બાજુ હાલ્યું જાય છે ખાડું. વાહ, જોરદાર યાર તડીકો જામ્યો છે. ગરમી બહુ લાગે યાર, એનું શું કરવું હોય? જોરદાર ગરમી લાગે. કા લેરી લેરીને નહીં લાગતી હોય. રોયલો મિત્રો, ખાડું બાડું બધું ઉતરી ગયું ને અરે હા હા ના હા બાપ પેલો ભાઈ અડધો ઠઠ બેઠું છે આમ ઓલે પર. હા હા લાંબુ થઈ ગયું હું બધું, અડધો આમ બેઠું ને ઝારા નાખી દઈએ આપણે એને. હા લેરી મિત્રો, તો યાર વાગી જશે બાર અને ખાઈ પી લીધું છે આપણે. મસ્ત મજાનું ખાડું બાડું ગયું છે બે. અહીંયા જોવા આવવું પડે ને ભાઈ, બધું સેટ છે કે નહીં? હા, આમ તો સેટ જ દેખાય છે, ઓકે છે. હું જોઈ તને તડકે બેઠી હતી, તડકે છાયા વીએ છાયા વીએ યાર, તડકે થોડું બેહાય. વાહ, હાફે બહુ યાર તડકા અહીંયા બહુ તડકો લાગે આને. મિત્રો યાર તે આમ વાગી જશે એક ને એકાવન અને ખાઈ પી તો આપણે ક્યારનું લીધું જ તું. તો થોડીક વાર આરામ કરીને ફરી વખત નીકળી જાય. થોડીક વાર નહીં, આમ તો ઘણી વાર આરામ કર્યો. અગિયાર વાગે આવ્યા હતા, બે વાગી ગયા. ઘણો બધો સમય આરામ કર્યો અને ફરી વખત ખાડુને લઈને નીકળી જશે. કેમ કે યાર સમય જોઈએ ને, આના પેટ થોડા એમને ભરાય કા બાપલો બાપેલ છે, બાપેલ ભાઈ એને ખવડાવવું તો છે ને, એમને થોડું ભેગું થાય. બાપેલ કેદી વ્યા છો યાર હવે? હે તને દોવી છે યાર કાંઈ ગામાં આપણે થી ઉતાવળ હોય ને, બાપેલ વ્યાય તો થાય હવે. હા લેરી સિવા ખોટું ભાઈ. જો હાલો ફટાફટ. એટલે આ ગરમાળો તો છે, આ ગરમી એક મટતી નથી ભારે ખીરી ગરમી એ. પાણી બાણી પીવાનું આપણું હોય આ રહી છે. હવે તો બધા નેવડા વેતા જ છે. એવું બધું છે. મેં કીધું અપડેટ કરી નાખીએ. ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો, મસ્ત મજાની રીલો મૂકતા હોય ગાંડી ગીરની આપણે. કા બાપેલ બાપેલ યાર ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે. બાપેલ શું કહેવાય, નામ કમાઈ ગઈ નાની ઉંમરમાં. તો ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો, મસ્ત રીલો બનાવતા હોય ગાંડી ગીરની આપણે બધી. હાલ હાલ બાપેલ યાર ફેર. હા હો મિત્રો યાર આમના વાગી ગયા ચાર હો. ગઈકાલે જેમાં પાછો પવન ઉડવા માંડ્યો છે દરિયામાંથી. વાહ, ખૂબ સરસ મજાનો માહોલ છે ને. એને ખાડું પડ્યું છે હવે ધીરે ધીરે. આમ વાતાવરણ આમ આમ શિયાળા જેવું ને ફિલિંગ આવે, ઉનાળા જેવી એમ કેમ આમ જોવામાં બધું શિયાળા જેવું લાગે, અનુભવ બધો ઉનાળાનો થાય, એટલે કે ગરમી થાય. આમ પવન ઉડે કે ઝાકળી પવન ઉડે, ઝાકળી તમારે અહીંયા ઉડે કે નહીં ઝાકળી પવન? એટલે કેજો પાછા. ખાડું બાડું જો બધું આમાં પડ્યું છે કાઠાળ બેન. હા વાહ, જોરદાર યાર, ગજબના ભડાકા થાય બહુ ભાઈ. વરસાદ હરુડે છે અને વીજળિયું થાય માથે ને. જો કે એવું કઈ તો છે નહીં, પાડિયું ભડકી ગયું. ગજબનો ધડાકો થયો હોય ઝાટકીને, વીજળિયું થાય ખતરનાક. હું આમ ફોન બહાર કાઢતો તો પાછો ખિસ્સામાં નાખી દીધો, મેં કીધું ક્યાંક પડે નહીં માથે. બહુ એવું થાય છે એલા ભાઈ, હમણાં ધડાધડી જ બોલે હાવ. એવું કઈ છે નહીં આમ વરસાદ બહુ આવશે કે હાવ ધડાધડી જ બોલે તોય હાવ વીજળે ને વીજળે ને હાવ એમ થાય કે ખાપકે નહીં માથે માથે જ થાય પાછું વળી. છે તમારે કઈ આવું ને એવું કઈ છે નહીં આમાં વરસી જાહે ને એવું તો તોય ધડાકા થાય ભાઈ. બારે કરી વરસાદને કે ભાઈ જાની હવે નથી જોતો ભાઈ. ભાગવા મળ્યા ઘર બાજુ અને આમ અંધારો છે ભાઈ, અવળો છે આ અંધારો છે એટલે એ હરોડતો ને ઘાસતો અને વીજળીઓ થતી. અરે અમારે તો વરસે કે એવું છે, સિસ્ટમ વહી જાય પછી અમારે ચાલુ થાય, હોય ત્યાં સુધી કાંઈ ન હોય. હવે તે મંડાણ થાય બધા. એમ કેમ થતું હે? ખાડું બાકી કરી દીધું વેતું હો. ઘર બાજુ વાગી જશે પાંચ વાગીને અગિયાર મિનિટ. હા, પોગી જઈએ. હાલો, છાંટા બાટા નાખી દઈએ પાછા. હા, એને વાહ ટાટા કરી પાછા થઈ જાય વેતા. લેરે બેન આપણે પલાળાઈ દઈએ. કાં કાળું આ છે કાળું ડોન. અને આમ અંધારો તો જો જોરદાર વાતાવરણ છે. હું એલા પાંચ ને એકવીસ મિનિટે લેરી હોય એ આ આમ આમ હોય ભાઈ. આમ ખતરનાક ખબર આમ ભેગું નહીં થાય, ફોન ચાલુ રાખે. વાહ મિત્રો વાહ, મસ્ત નજારો છે. હું સારું હાલો, એ વાત સાથે આપણે વીડિયો કરી દઈએ પૂરો. હા, એને પક્ષીઓ જાય છે, વીડિયો દેખાય કે નહીં દેખાય? મળીએ કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી આપણા બ્લોગ જોતા રહો, ખુશ રહો, હસતા રહો અને જય હિન્દ, જય ભારત.